જો કોઈ કામ કરવાના બાકી રહી ગયા હોય તો અમને યાદી કરીને આપી દેજો, કરી આપીશું. આ શબ્દ મારા નહીં પરંતુ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના છે. આજ રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભાવનગરની મુલાકાતે છે. આ મુલાકાત દરમિયાન તેઓએ લગભગ એકસો ને ત્રેપન કરોડ જેટલા વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરેલું છે, જેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. આજ રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભાવનગર પહોંચ્યા હતા, ત્યારે સીધા જ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં તેઓ હાજરી આપવા માટે મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે પહોંચ્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, જીતુ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, કૌશિક વેકરિયા, મેયર ભરતભાઈ ભારડ સહિતના નેતાઓ અને મુખ્યમંત્રી સાથે જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી અને આ સાથે જ છે તે ભાવનગર શહેરમાં વિકાસ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં રોડ, રસ્તા, ડ્રેનેજ, આ સાથે જ વોટર સપ્લાય, સ્ટ્રીટ લાઇન અને અન્ય મૂળભૂત સુવિધાઓના વિકાસ કામોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેનાથી શહેરના નાગરિકોને વધુ સારું જીવન ધોરણ મળી રહે તે માટે એક પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. બપોર ચાર વાગ્યા બાદ જે છે તે તેઓ જવાહર મેદાન ખાતે પહોંચ્યા હતા. કેન્દ્ર અને રાજ્ય સરકારના સહયોગથી ભાવનગર અને બોટાદ જિલ્લાના લગભગ બે હજાર સાતસો જેટલા દિવ્યાંગ લોકોને જે છે તે આત્મનિર્ભર બનાવવા માટે સાધન પૂરા પાડવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીના હસ્તે તેનું પણ જે છે તે વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણ બાદ જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જનતાને સંબોધિત કરતા બોલ્યા હતા કે જો હજુ પણ કોઈ કામ કરવાનું બાકી રહી ગયું હોય તો તેની યાદી કરીને આપી દેજો, કરી આપીશું. મુખ્યમંત્રીના આ નિવેદનને લઈ અને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. તેની સાથે જ અમારી ચેનલ ન્યૂ ભારત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.